આગામી દિવસોમાં ગુજરાત સહિત 12 રાજ્યમાં એસઆઈઆર લાગુ થવા જઈ રહ્યું છે. એસઆઈઆરને લઈને જોરશોરથી ચર્ચાઓ ચાલી રહી છે, જેમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ જે રિવિઝન કહેવામાં આવી રહ્યું છે, એટલે કે હવે મતદાર સુધારણા યાદી, જેમાં જે જૂના નામો રહી ગયા હોય, જેમનું નિધન થઈ ગયું છે, તેમના નામ બોલાતા હોય વોટર યાદીમાં, સાથે જે લોકો અન્ય રાજ્યમાં રહેવા માટે જતા રહ્યા હોય તો પણ તેમનું નામ બોલાતું હોય તેમના ગામમાં, એવી રીતે અલગ અલગ જગ્યાઓ પર આ તમામ બાબતે સુધારણા કરવામાં આવશે. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાએ જે પ્રશિક્ષણ શિબિર મળી હતી આમ આદમી પાર્ટીની, ત્યારે શું વાતો કહી છે, ગાંધીનગરમાં શું ચર્ચાઓ થઈ હતી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં એસઆઈઆરને લઈને ગાંધીનગરમાં ચૂંટણી આયોગ દ્વારા એક બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં તમામ રાજકીય પાર્ટીના પ્રતિનિધિઓને બોલાવવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટી તરફથી ધારાસભ્ય Gopal Italia અને ધારાસભ્ય chaitar vasava હાજર રહ્યા હતા, જેમાં આગામી દિવસોમાં જે ગુજરાત સહિત 12 રાજ્યમાં એસઆઈઆર લાગુ થવાનું છે તેને લઈને ચર્ચાઓ કરવામાં આવી હતી. ત્યારે આમાં એસઆઈઆરનો મતલબ એ પ્રકારે કહેવાઈ રહ્યું છે કે જે બનાવટી અમુક ડુપ્લિકેટ મતદારો હોય, અમુક મતદારોના નિધન થઈ ચૂક્યા છે, હજી તેમના નામ મતદાર યાદીમાં બોલાઈ રહ્યા છે, અમુક એવા મતદારો હોય કે જે અન્ય રાજ્યમાં રહેવા માટે જતા રહ્યા હોય પરંતુ હજી તેમનું નામ બોલાઈ રહ્યું છે, એવા તમામ મતદારોની યાદી શોર્ટલિસ્ટ કરવામાં આવશે અને ત્યારબાદ નવેસરથી એ સિસ્ટમ છે તે ઊભી કરવામાં આવશે. ત્યારે આને લઈને ગાંધીનગરમાં જે ચર્ચાઓ કરવામાં આવી ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાએ આમ આદમી પાર્ટીના પ્રશિક્ષણ શિબિરનું જે આયોજન હતું તે દરમિયાન ચર્ચામાં શું વાત કહી છે, કઈ રીતની કામગીરી સરકાર આગામી દિવસોમાં કરવા જઈ રહી છે તેમને સાંભળો.
વધુ ને વધુ 3 વખત ઘર, હોમ ટુ હોમ, ઘરેથી ઘરે ફરીને ઘરના જેટલા પણ લોકો પુખ્ત વયના છે એનું જે ફોર્મ આવે છે એ ફોર્મ ત્યાં બેસીને ભરશે અને એ ફોર્મમાં જે વિગતો માંગવામાં આવશે તે આવનારા સેશનમાં બતાવશે આગળના વક્તાઓ. ત્યારે એ ફોર્મ ભરશે, એમાં બે આખા મતદાતા હશે, એનું નામ, એનો આધાર કાર્ડ નંબર, એનું જૂની ચૂંટણી કાર્ડ, એનો જૂનો ફોટો, રેશન કાર્ડ નંબર, આ તે બધી વિગતો એમાં નાખશે. પછી નીચે એમની આગલી યાદીમાં નામ હતું કે કેમ, આગલી એસઆઈઆર ની યાદી, આગલી યાદી એટલે હમણાંની યાદી નહીં, 2002ની એસઆઈઆર ની યાદીમાં નામ હશે તો બાજુના કોષ્ટકમાં એ નાખશે. આપણે 1/7/1987 પહેલા જન્મેલા લોકોની 2002ની યાદીમાં નામ હશે અને ત્યાર પછી જે જન્મેલા લોકો છે એમની 2002ની એસઆઈઆર ની યાદીમાં નામ નહીં હશે. એટલે બે કોષ્ટક એમાં આપેલા હશે. અગર તેનું 2002ની એસઆઈઆર યાદીમાં નામ નથી રહેતું તો એમણે પોતાના પિતાનું નામ હશે તો તે ત્યાં આધાર પુરાવા તરીકે નાખવું પડશે. એ આગળ અમે સેશનમાં તમને બધું બતાવીશું. ત્યારે આ આખી એક બીએલઓની આખી એક કામગીરી છે.
અને આ કામગીરી પત્યા બાદ એક મહિના બાદ એ બીએલઓ જેટલા પણ ફોર્મ આવ્યા, માનો કે 1000 મતદાતાઓ એક બૂથમાં છે, 800 લોકો એમને ત્યાં અવેલેબલ મળ્યા છે, બીજા કોઈ સ્થળાંતર થયા છે, કોઈ મજૂરી અર્થે ગયા છે નથી આવ્યા, કોઈ અહીંથી નોકરી અર્થે શહેરોમાં જતા રહ્યા છે નથી આવ્યા, કોઈ રાજ્ય બહાર ગયા છે, કોઈ પુરાવા નથી મળતા, એવા લોકોના ફોર્મ નહીં ભરાશે. અને જેટલા લોકોના ફોર્મ ભરાશે એ બીએલઓ એમના ERO આપશે.
આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય chaitar vasava, તેમણે આ સમગ્ર પ્રોસેસ વિશે વાત કરી છે, કઈ રીતે મતદાર યાદી સુધારણાની જે વાત કરવાઈ રહી છે, એસઆઈઆર લાગુ થવાનું છે, તેને લઈને લોકોમાં જે ઘણી બધી ગેરસમજણો પણ છે અને ઘણી બધી બાબતો પણ ચર્ચાઈ રહી છે, તેને લઈને તેમણે વાત કરી છે. ત્યારે આગામી સમયમાં હવે વિરોધ પક્ષે તો વિરોધ નોંધાવવાની શરૂઆત કરી છે, પણ સરકાર કઈ રીતે એસઆઈઆરની જે અમુક પદ્ધતિ છે તેને લાગુ કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.